નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજે તારીખ છે 10 સપ્ટેમ્બર 2024 ને વાર મંગળવાર. આજે કપાસના ભાવ કેવા રહી શકે, ખેડૂતોને કપાસના ઊંચા અને નીચા ભાવ કેવા મળી રહ્યા છે, સાથે જ કપાસના વાયદા અને કપાસ બજારમાં શું નવા સમાચાર છે તે સંપૂર્ણ માહિતી મેળવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારથી શરૂઆત કરીએ તો હાલ આજે કપાસની આવકો માર્કેટ યાર્ડમાં 8,000 મણની હતી.
ભાવની વાત કરીએ તો ભાવ તેની ક્વોલિટી મુજબ આજે પ્રતિ મણે 10 રૂપિયા વધીને 1500થી 1670 રૂપિયા સુધીના જોવા મળતા હતા. તો એક બે એન્ટ્રી 1700ની પણ પડી હતી.
જ્યારે ક્વિન્ટલના ભાવની વાત કરીએ તો ક્વિન્ટલે આજે 40થી 50 રૂપિયાનો સુધારો હતો. પ્રતિ ક્વિન્ટલના ભાવની વાત કરીએ તો તેમાં આજે 7,500થી 8,450 રૂપિયા જોવા મળી રહ્યા હતા. જ્યારે સીસીઆઈ રૂના ભાવ યથાવત રહેતા વેચાણ ઘટ્યું હતું અને છેલ્લા 2 દિવસમાં 700 ગાંસડી જેટલું સીસીઆઈએ વેચાણ કર્યું હતું. તો મલ્ટીનેશનલ કંપનીઓ સતત રૂ બજારમાં ઘટાડો કરી રહ્યા છે, તો 2 દિવસમાં 800 રૂપિયા ઘટાડ્યા હતા. જ્યારે હાજર ખાંડીની વાત કરીએ તો તેમાં આજે પણ સામાન્ય સુધારો હતો. ખાંડીના ભાવ 60,600 રૂપિયા જળવાયેલા રહ્યા હતા. જ્યારે કપાસિયા ખોળ વાયદામાં આજે બેન્ચમાર્ક 99 રૂપિયાનો વધારો જોવા મળ્યો, તો હાજર બજાર સ્ટેબલ હતું. જ્યારે એમસીએક્સમાં 530 પોઈન્ટ ઘટીને વાયદો 58,580નો થઈ ગયો હતો. ન્યુયોર્ક કોટન વાયદામાં આજે સ્થિરતા હતી. જ્યારે વિદેશ અને ભારતીય રૂ માર્કેટ સામાસામ રાહ વિદેશ રૂના ઘટાડા સામે ભારતીયમાં સતત તેજી છે. પાકિસ્તાનમાં ભારે વરસાદના કારણે રૂ ઉત્પાદનમાં 20% જેટલો ઘટાડો થવાના અંદાજ છે. તો અમેરિકા, ચીન સહિતના દેશોમાં પણ આ વર્ષે રૂના ઘટાડાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે કોટન એસોસિએશનના અંદાજ મુજબ ગુજરાતની અંદર 10થી લઈને 15% રૂ ઉત્પાદન ઘટવાની શક્યતાઓ છે. ગુજરાતમાં કપાસનું વાવેતર ગત વર્ષ કરતાં 12% જેટલું ઘટાડા બાદ પણ છેલ્લા 2 સપ્તાહ દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે કપાસના ઊભા પાકમાં માઠું નુકસાન હતું. ચાલુ વર્ષે ગુજરાતમાં રૂ ઉત્પાદનમાં 10થી 15% ઘટવાની શક્યતાઓનો અંદાજ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ મૂક્યો હતો.
જ્યારે હળવે હળવે ગુજરાતમાં નવા કપાસની આવકોના મુહૂર્ત છે, જેમાં સાવરકુંડલામાં 1225થી 1684 હતા, તો જેતપુરમાં 210 મણ કપાસની આવક સામે ઊંચામાં મુહૂર્તમાં 3551 રૂપિયા હતા, જ્યારે ઉપલેટામાં 3333 રૂપિયા, તો રાજકોટની અંદર ઊંચામાં 1722 રૂપિયા નવા કપાસના ભાવ બોલાયા હતા. આશરે ગુજરાતની અંદર 800થી લઈને 900 મણ નવો કપાસની આવક થઈ હતી. તો આગામી હવે 15થી 20 દિવસમાં નવા કપાસની આવકો વેગ પકડે તેવી ધારણા છે.